કોંગ્રેસે ગુજરાતમાં લોકસભાની એક સીટ જીત્યા બાદ હવે રાહુલ ગાંધી અને કોંગ્રેસને સત્તાનો મોહ જાગ્યો છે. કોંગ્રેસે દાયકા બાદ ભાજપના ગઢમાં ગુજરાતમાં ગાબડું પાડ્યું, જેથી હવે રાહુલ ગાંધી ગુજરાતના પીડિતો હોય કે આસામ કે મણિપુરના, તે પીડિતોને મળી રહ્યા છે અને લોકોને સાંભળી રહ્યા છે. અને હવે તે જાણી ગયા છે કે જો ઓન ગ્રાઉન્ડ નહીં જઈએ તો કોંગ્રેસ ક્યારેય સત્તા પર નહીં આવી શકે. નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. આસામ ભીષણ પૂરની હવે ઝપેટમાં છે. આસામના 29 જિલ્લામાં ભારે વરસાદ અને પૂરના કારણે 24 લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. આ કુદરતી આફતના કારણે 78 લોકોના મોત થયા છે. બ્રહ્મપુત્રા સહિત રાજ્યભરની અનેક મોટી નદીઓ ખતરાના નિશાન ઉપરથી વહી રહી છે. આ બધા વચ્ચે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આજે આસામના પૂર પીડિતોની મુલાકાત લીધી. રાહુલ ગાંધી આજે મણિપુરના પ્રવાસે પણ ગયા અને મણિપુરમાં જે બે સમુદાયો વચ્ચે હિંસા થઈ તે જે પીડિતોને હજુ ન્યાય નથી મળ્યો તે પીડિતોની પણ મુલાકાત લીધી છે. પરંતુ આ સાથે જે ભાજપ સરકારે વાત કરી હતી કે પૂરમુક્ત આસામની જે વાત કરવામાં આવી તેમને લઈને રાહુલ ગાંધીએ ડબલ એન્જિન સરકાર પર પ્રહાર કર્યા છે. રાહુલ ગાંધી આસામના લોકોને કહ્યું છે કે હું લોકસભામાં આ વાતને ઉઠાવવાનો છું, હું તમારો સૈનિક છું, હું આ વખતે કેન્દ્ર સરકારમાં પણ રજૂઆત કરીશ કે જે અવારનવાર આસામમાં પૂર આવે છે અને લોકો તેમનાથી પ્રભાવિત થઈ રહ્યા છે, તેમને બચાવવામાં આવે, તેમને આશ્રય સારી રીતે આપવામાં આવે. કારણ કે રાહુલ ગાંધી હવે સમજી ગયા છે કે જો હવે કોંગ્રેસ ફરી વખત સત્તામાં આવવું હોય, ભારતની અંદર શાસન કરવું હોય તો તેમણે લોકોની સાથે ઊભું રહેવું પડશે. જે પીડિતો છે પહેલા તો તેમને પોતાની તરફ કરવા પડશે, કારણ કે જે પીડિતો છે એ હજુ ભાજપ સરકારથી નારાજ છે અને તેમને જો પોતાની સાથે ઊભા રાખશે તો આ વખતે તેઓ આવનારી ચૂંટણીમાં સારી રીતે બાજી મારી શકશે, ભાજપને હરાવી શકે એમ છે. કારણ કે છેલ્લા ઘણા દાયકાથી ભાજપ સરકાર છે દેશની અંદર શાસન કરી રહી છે અને કોંગ્રેસનું નામો નિશાન નથી. પરંતુ જો તેમણે વિપક્ષ તરીકે સારી કામગીરી કરી તો આ વખતે કોંગ્રેસ છે તે મજબૂતાઈથી આગળ આવવાનું છે. અને એમની સાથે જ હવે જે રાહુલ ગાંધી છે તે નીકળી ગયા છે પીડિતોને સાંભળવા માટે, તેમને ન્યાય આપે તે માટે લડવા માટે. કારણ કે દિવસે ને દિવસે જે દેશની અંદર અનેક હિંસા ઉદ્ભવી રહી છે, અનેક પીડિતોને હજુ સુધી ન્યાય નથી મળ્યો, તેમને લઈને રાહુલ ગાંધી હવે સમજી ગયા છે કે હું આ બધા લોકોની વચ્ચે જઈશ અને તેમને સાંભળીશ અને તેમને ન્યાય અપાવવા માટે પૂરતી મહેનત કરીશ, અને જો હું આ કરીશ તો આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ સત્તામાં આવી શકે એમ છે, કારણ કે આ વખતે કોંગ્રેસ છે તે ભાજપને મજબૂતાઈથી લડત આપી છે અને આ વખતે એક વિપક્ષ નેતા તરીકે પણ રાહુલ ગાંધી ઉભરી આવ્યા છે અને એક પછી એક નિવેદન આપી રહ્યા છે. ધીમે ધીમે તેમની જે નિવેદન છે તે પણ હવે ભાજપ માટે ખતરારૂપ બની ગયું છે. તેમના એટલા માટે નિવેદનથી તે આ વખતે ભાજપને પછાડી રહ્યું છે, કારણ કે તેમણે લોકસભાની અંદર એક નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે બનાસકાંઠા બેઠક અમે જીતી, હવે અમે મજબૂતાઈથી ગુજરાતમાં પણ આગળ આવવાના છીએ, કારણ કે ગુજરાતને ભાજપનો ગઢ માનવામાં આવે છે. અને એ દરમિયાન જ્યારે આ નિવેદન આપવામાં આવ્યું અને એ સાથે જ હિન્દુ હિંસાને લઈને તેમણે જે નિવેદન આપ્યું હતું તેમને લઈને પણ સમગ્ર જગ્યા ઉપર વિરોધ નોંધાયો અને એ બાદ રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા. રાહુલ ગાંધી આમ તો ઘણી વખત ગુજરાત આવતા હતા, પરંતુ આ વખતે તેઓ પીડિતોની વહારે આવ્યા હતા અને તેમણે ગુજરાતમાં મોરબી અકસ્માત હોય, રાજકોટ ગેમિંગ ઝોન અકસ્માતના પીડિતો હોય કે પછી વડોદરા હરણીકાંડ હોય, તમામ પીડિતોને આ વખતે તેઓ મળ્યા અને અમદાવાદ આવ્યા હતા. ત્યારે તેમણે આ બધા જ લોકોની સાથે મુલાકાત કરી અને તેમને બધાને આશ્વાસન આપ્યું કે આ વખતે ન્યાય જરૂરથી મળવાનો છે. આ સાથે જ ઉત્તર પ્રદેશના હાથરસમાં જે દુર્ઘટના બની, ભોલે બાબાના સત્સંગ દરમિયાન જે નાસભાગ બની હતી તેમાં 123 લોકોના મોત થયા હતા. તમામ લોકોના જે આ પીડિતો છે તેમને પણ, આ બધા જે પીડિતો છે તેમને પણ રાહુલ ગાંધી મળવા માટે પહોંચ્યા હતા, તમામના પરિવારોને મળ્યા હતા અને ન્યાય માટેને તેમણે કહ્યું હતું કે હું આ વખતે કેન્દ્ર સરકારમાં ચોક્કસથી રજૂઆત કરીશ, તમામ લોકોને ન્યાય હું ચોક્કસથી અપાવીશ. એટલે કે આ બધું જોતા હવે એવું લાગે છે કે રાહુલ ગાંધી પણ હવે સમજી ગયા છે કે ઘરે બેસીને કંઈ નથી થવાનું, મારે ઓન ગ્રાઉન્ડ જવું પડશે, લોકોને મળવા પડશે, લોકોને સાંભળવા પડશે, એમને જે તકલીફ થઈ રહી છે તે પણ હું જ્યારે સાંભળીશ ત્યારે જ ખરા અર્થમાં હું અને કોંગ્રેસ આગળ આવીશું. શું લાગે છે, રાહુલ ગાંધી જે રીતે અત્યારે ઓન ગ્રાઉન્ડ પર ઉતરી ગયા છે, લોકોને મળી રહ્યા છે, તે જોતા આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ કેટલું આગળ આવશે તે જોવાનું રહેશે. અને તમારું શું કહેવું છે આ અહેવાલને લઈને તે પણ અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.